આ મનરેગા યોજના ગરીબ સામાન્ય માણસને 100 દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લે. કે આજે ગુજરાતમાં વાડ જ ચીબડા ગળે, કોટવાલ જ ચોર છે એવી સ્થિતિનું નિર્માણ છે.
ભ્રષ્ટાચારનો સડો એ સિસ્ટમમાં એ રીતના ઘૂસી ગયો છે, એ રીતના ઘર કરી ગયો છે કે હવે એને કાઢવો ખૂબ અઘરો બનતો જઈ રહ્યો છે. ધીરે ધીરે પોતાની રીતના કાર્યવાહીઓ પણ થઈ રહી છે. મંત્રીના દીકરાના સમાચાર આવ્યા. થોડા દિવસ પહેલા એવા સમાચાર હતા કે દાહોદના મનરેગામાં ખૂબ મોટા કૌભાંડ થયા છે, 71 કરોડના કૌભાંડ, અને એમાં મંત્રી બચુ ખાબડના પુત્રોના નામ પણ હતા. બંને સામે કાર્યવાહી થવી જોઈએ, સાથે જ ત્યાંના જેટલા પણ અધિકારીઓ છે એના સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. વિપક્ષે આ સવાલ સતત વિધાનસભામાં પણ ઉઠાવ્યા હતા અને બાદમાં મંત્રીને પણ એ સવાલ પૂછવામાં આવ્યા હતા અને છતાં કોઈ જવાબ નહોતા મળ્યા. આજે એ જવાબ મળ્યો છે. મંત્રીના દીકરાની ધરપકડ કરવામાં આવી છે. બચુ ખાબડના દીકરા બળવંતભાઈની ધરપકડ થઈ છે અને બીજા દીકરા કિરણની શોધખોળ અત્યારે પોલીસ કરી રહી છે. પણ વિપક્ષે જેણે સવાલ ઉઠાવ્યા હતા, વિપક્ષના નેતા અમિત ચાવડા, જેમણે સૌથી પહેલા આ સવાલ ઉઠાવ્યો હતો કે આટલું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે અને સરકાર ચૂપ કેમ છે, એ અમિત ચાવડાની પ્રતિક્રિયા આવી છે. વિપક્ષના નેતા તરીકે શું કહી રહ્યા છે તે સાંભળો.
ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો છે અને જ્યારે ભાજપ સરકારમાં જે વહીવટકર્તાઓ છે, જેના હાથમાં સત્તા છે, જેણે ભ્રષ્ટાચાર રોકવાના શપથ લીધા છે, પારદર્શક વહીવટ કરવાની જવાબદારી છે, જ્યારે એ જ લોકો અને એમના મળતિયાઓ સીધા ભ્રષ્ટાચારમાં પકડાય ત્યારે એનો સ્પષ્ટ મતલબ છે કે આજે ગુજરાતમાં વાડ જ ચીબડા ગળે, કોટવાલ જ ચોર છે એવી સ્થિતિનું નિર્માણ છે. દાહોદમાં વારંવાર રજૂઆતો થઈ કે મનરેગામાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, સ્થળ પર કોઈ કામ થતા નથી અને બારોબાર બિલો ચૂકવાઈ જાય છે અને એમાં મોટા માથાઓ સંડોવાયેલા છે, પણ સરકારે પગલાં ના લીધા. વર્ષોની લડત પછી કોંગ્રેસ પક્ષે પણ વિધાનસભામાં પ્રશ્નો મૂક્યા, વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી, ત્યારે હવે સરકાર જાગી છે અને તપાસની શરૂઆત કરી છે. પણ આ તપાસ ખાલી નાટક પૂરતી ના થાય, ખાલી એકાદ બે લોકોને પકડી અને ભીનું સંકેલવાનો પ્રયત્ન ના થાય. સરકાર પાસે અમારી માગણી છે કે આ પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાના પરસેવાના પૈસા છે. આ મનરેગા યોજના ગરીબ સામાન્ય માણસને 100 દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લેવાય. સરકારે પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. દાહોદમાં જો તટસ્થ રીતે તપાસ થશે તો હજુ પણ મોટા માથાઓ આમાં પકડાશે અને 100 કરોડ નહીં 200 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવવાનો છે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ઓપરેશન ગંગાજળની વાત મુખ્યમંત્રીશ્રી કરે, પણ શરૂઆત પોતાના મંત્રીમંડળથી તો કરો. આજે એમના જ પરિવારના સભ્યો આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલાનું બહાર આવ્યું છે, તો તટસ્થ તપાસ કેવી રીતે થશે? તટસ્થ તપાસ કરાવવા માટે પ્રમાણિક અધિકારીઓને મોકલવા પડશે અને સરકારે પણ પોતાની પ્રમાણિકતા આમાં દર્શાવવી પડશે અને ઓપરેશન ગંગાજળની શરૂઆત પોતાના મંત્રીમંડળથી સરકાર કરે એવું આજે ગુજરાતના લોકો ઈચ્છી રહ્યા છે.